વિસાવદર તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો મોટા ભલગામ મિડલ સ્કૂલ ખાતે યોજાયો. વિસાવદર તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો મોટા ભલગામ મિડલ સ્કૂલ ખાતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં તાલુકાની શાળાઓએ ભાગ લીધેલો હતો. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળામાં આવનાર વિજેતા કૃતિને જૂનાગઢ જિલ્લા કક્ષામાં મોકલવામાં આવશે. આ તકે ભલગામ સરપંચ તેમજ ગ્રામજનો અને સ્કૂલોએ આ વિજ્ઞાન મેળાની મુલાકાત લીધેલ હતી.
આજ રોજ વિસાવદર તાલુકાના ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન 60મો જે મિડલ સ્કૂલ ભલગામ, વિસાવદર તાલુકાનો યોજવામાં આવેલ. આજના દિવસે બાળ વૈજ્ઞાનિકો કુલ 34 કૃતિઓ અને બાળ વૈજ્ઞાનિકો 68 તેમજ માર્ગદર્શક શિક્ષકશ્રીઓ 19 અને વિસાવદર તાલુકાની 17 શાળાઓએ ભાગ લીધેલ. આ બદલ અમે આ બાળ વૈજ્ઞાનિકોને શાળા પરિવાર વતી અભિનંદન પાઠવીએ છીએ અને આ કૃતિઓમાંથી વિભાગ એકમાંથી એક કૃતિ, એવી રીતે પાંચ વિભાગમાંથી પાંચ કૃતિઓ જિલ્લા કક્ષાએ જનાર છે અને આ કૃતિઓ જિલ્લા કક્ષાએ સિલેક્ટ થઈ અને રાજ્ય કક્ષા સુધી પહોંચે એવી અમે શાળા પરિવાર વતી શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.